જય જવાન જય કિસાન. જો આજે આપણે ટેટીમાં ગ્રોપર હટાવીએ છીએ અને ફળ સેટિંગ પણ થઈ ગયું છે, તો એ પણ તમને લાઈવ બતાવી દઉં. જો એક સોળે ફળ સેટિંગ બે તો થઈ ગયા છે, જેવું ગ્રોથ થશે એમ ત્રણ, જો ગ્રોથ થશે એમ થશે હજુ તો. જો મારા પપ્પા ગ્રોપર હટાવો. આપણે મલ્ચિંગમાં ગલગોટાની ખેતી છે, આ બાજુ પૂરી ટપકમાં છે, પેલી બાજુ તરબૂચ છે, બે બાજુ ચોળી અને ફૂલ, આ બાજુ ટેટી. જો ફૂલનો પણ સારો ગ્રોથ છે, તો ગ્રો કરવાના લીધે થોડી ઊંઘો કરી જાય. મસ્ત છે છોડ, બાકી કોઈ પણ રોગ જીવાત નહીં, જો એકદમ ફ્રેશ. આપણે હવે તમને બતાવશું તરબૂચની ખેતી. એ પણ એમાં પણ સત્યાવીસ દિવસ જ છે તરબૂચમાં. જો તમને અત્યારે લાઈવ બતાવી દઉં. જો તરબૂચનો તો મસ્ત ગ્રોથ છે, જોઈ શકો છો છે અંદર બહુ સરસ ફૂટ છે, કોઈ પણ રોગ જીવાત નહીં, જોઈ શકો છો. એમાં અંતરપાકમાં આપણે ફૂલ લીધેલા છે. ફૂલ પણ સારો ગ્રોથ છે ફૂલનો. અને આપણે એક હોલ ખાલી હતો, એમાં જો ભીંડા મૂકેલા છે, ભીંડાની પણ ખૂબ સરસ ફૂટ ગ્રોથ છે. ટપક મલ્ચિંગથી બહુ મસ્ત ખેતી કરવાની મજા આવે છે. જો આપણે હવે ગ્રો કવર ટૂંક સમયમાં લઈ જ લેવાનું છે, બે દિવસમાં. આપણે તમને બતાવશું તરબૂચ જે આનાથી વહેલા આવેલા હતા, એમાં તો ફળ સેટિંગ થઈ ગયું છે. પેલી બાજુ ભાઈ મરચાં ટ્રેક્ટર હાકે છે. જો આ રે આપણો તરબૂચ આંતરપાકમાં ફેડા લીધેલ છે. તો આમાં પણ તમને ફળ સેટિંગ બતાવી દઉં, બહુ મસ્ત ફળ સેટિંગ છે. જો ફળ સેટિંગ થઈ ગયું ચાલુ. જો એક વેલે ચાર પાંચ તો છે જ, લાઈવ નિહાળી શકો. અને આપણે આ રે ફળમાખીની કેપું છે, એમાં અમુક જે આપણે તરબૂચને ડંખ મારીને બગાડે એ એ બગાડે નહીં. જો આની અંદર છે બે બે જેવી ત્રણ આવેલી છે. ફળ સેટિંગ બહુ જોરદાર છે, જોઈ શકો છો. એનાથી પણ મોટું છે. જો તો અમારી તરબૂચની ખેતી તમે આવી શકો છો, અમારા ફાર્મ આવશે. જેણે પણ આવવું હોય અમારો કોન્ટેક કરી શકે છે. ત્રાણું બે નેવ્યાસી છેતાલીસ બે એક્યાસી કોન્ટેક કરી અમારા ફાર્મ હાઉસનો વિઝિટ કરી હોય તો આવી શકો. જય જવાન, જય કિસાન.